ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના પલસાણા ગામના યુવાને બે મિત્રોને રૂપિયા 23 લાખ મિત્રતાના નાતે ઉછીના આપ્યા હતા. આ બંને મિત્રોએ ઉછીના આપેલા રૂપિયા પરત ના આપતા યુવાન ગત તારીખ 18મી જુલાઈએ ઘરેથી ચાલ્યો ગયો હતો અને વિડીયો કોલ કરી પત્નીને છોકરાને સાચવજે, મારા છેલ્લા રામરામ કહી વિરમગામ માલવણ પાસેની કેનાલમાં ઝંપલાવ્યું હતું. ગાંધીનગરના કલોલ તાલુકાના પલસાણા ગામે 30 વર્ષીય નીલમબેન રવિન્દ્રકુમાર પંચાલ રહે છે. તેમના પતિ રવિન્દ્રકુમારે ત્રણેક વર્ષ પહેલા મિત્ર કલોલમાં રહેતા શૈલેષ ડાયાભાઈ પંચાલને રૂપિયા 17 લાખ અને ખેરાલુના ચેતન બળદેવભાઈ બારોટને 6 લાખ આપ્યા હતા. આ રકમ બંને મિત્રો પરત ના આપતા રવિન્દ્રકુમાર ગત તારીખ 18મી જુલાઈના રોજ ઘર છોડીને ચાલ્યા ગયા હતા. તેમજ પત્નીને વિડીયો કોલ કરી છોકરાને સાચવજે, મારા છેલ્લા રામરામ તેમ કહ્યું હતું. આથી પરિવારજનોએ શોધખોળ કરી હતી, જેમાં ગત તારીખ 19મી જુલાઈએ યુવાનનું બાઇક વિરમગામ માલવણ નજીક કેનાલમાંથી મળ્યું હતું અને મૃતદેહ દસાડા તાલુકાના હેબતપુર પાસેથી મળ્યો હતો. આ બનાવમાં મૃતક રવિન્દ્રકુમારની પત્ની નીલમબેને બજાણા પોલીસ મથકે કલોલના સંતેજ ગામના પંચવટી ફ્લેટમાં રહેતા શૈલેષ ડાયાભાઈ પંચાલ અને મહેસાણા જિલ્લાના ખેરાલુના ચેતન બળદેવ બારોટ સામે પતિને મરવા મજબૂર કર્યાની ફરિયાદ નોંધાવી છે. બનાવની વધુ તપાસ બજાણા પોલીસ ચલાવી રહી છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.